નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ મિણાત કિશોરમાં. આજના વિડીયોમાં વાત કરીશું સરકારની અગત્યની આવાસ યોજના વિશે, જેનું નામ છે પંડિત દીનદયાલ ઉપાધ્યાય આવાસ યોજના. વર્ષ 2024-25 માટે આ યોજનાના ફોર્મ ભરવાના શરૂ થઈ ગયા છે. યોજનાની વિગતવાર માહિતી મેળવીશું. ખાસ આ વિડિયો તમારા મિત્રો સાથે શેર કરજો. ચેનલમાં નવા આવેલા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો. તો ચાલો વિડિયો શરૂ કરીએ. મિત્રો, આ જાહેરાત છે તે સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગ અંતર્ગત નિયામક વિકસતી જાતિ કલ્યાણ બોર્ડ દ્વારા આપવામાં આવેલી છે. અહીં વર્ષ 2024-25 માટે પંડિત દીનદયાલ ઉપાધ્યાય આવાસ યોજના માટે ઓનલાઈન અરજી મંગાવવામાં આવી છે. નિયામક વિકસતી જાતિ કલ્યાણની કચેરી, ગાંધીનગર દ્વારા પંડિત દીનદયાળ ઉપાધ્યાય આવાસ યોજના હેઠળ રાજ્યના સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગ, આર્થિક રીતે પછાત વર્ગ અને વિચરતી વિમુક્ત જાતિઓના ઘર વિહોણા ઇસમોને મકાન સહાય આપવાની યોજના અમલમાં છે. સદરહુ યોજના હેઠળ લાભ મેળવવા ઇચ્છતા અને સરકારશ્રીએ ઠરાવેલ માપદંડોની પાત્રતા ધરાવતા અરજદારો પાસેથી esamajkalyan.gujarat.gov.in portal પર 17/8/2024થી તારીખ 16/9/2024 સુધી ઓનલાઈન અરજીઓ મંગાવવામાં આવે છે. નાણાકીય વર્ષ 2022થી 23 અને વર્ષ 2023થી 24ની આ યોજનાની ઓનલાઈન અરજીઓની સંખ્યા અમુક જિલ્લામાં લક્ષ્યાંક કરતાં વધારે પ્રમાણ હોવાથી આવી અરજીઓ વર્ષ 2024થી 25માં ચાલુ રાખવાનો નિર્ણય કરેલ છે, જેથી ઉક્ત સમયગાળામાં જે અરજદારોએ અરજી કરેલ હતી અને અરજી મંજૂર થયેલ નથી તેવી પડતર અરજીઓ છે તે અરજદારો ફરીથી અરજી કરવાની રહેશે નહીં. નીચે દર્શાવેલ જિલ્લાઓમાં લક્ષ્યાંક સામે પૂરતા પ્રમાણમાં જાતિવાઇઝ અરજી મળે તે માટે તે જિલ્લાઓમાં સંબંધિત જાતિના અરજદારો ઓનલાઈન અરજી કરી શકશે, જેની ખાસ નોંધ લેવી. સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગ માટે અમરેલી, આણંદ, અરવલ્લી, બનાસકાંઠા, ભાવનગર, દાહોદ, મહીસાગર, પાટણ અને સાબરકાંઠા જિલ્લામાં વર્ષ 2022થી 23 અને વર્ષ 2023થી 24ની આ યોજનાની મળેલ અરજીઓ પૈકી મંજૂર કરવાપાત્ર બાકી અરજીઓ વર્ષ 2024થી 25ના લક્ષ્યાંક સામે પર્યાપ્ત હોય આ જિલ્લાઓમાં ઓનલાઈન અરજીઓ મંગાવવાની થતી નથી. આ 9 જિલ્લા સિવાયના જિલ્લાઓના સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગના અરજદારો અરજી કરી શકશે. આર્થિક પછાત વર્ગ અને વિચરતી વિમુક્ત જાતિના દરેક જિલ્લાના અરજદારો ઓનલાઈન અરજી કરી શકશે.
વિચરતી વિમુક્ત જાતિ માટે લક્ષ્યાંક પૂર્ણ ન થાય ત્યાં સુધી ઓનલાઈન પોર્ટલ ચાલુ રાખવામાં આવશે. આ સમયગાળા દરમિયાન જે જિલ્લામાં લક્ષ્યાંક સામે અરજીઓ ન મળે તો ઉક્ત સમયગાળો લંબાવવામાં આવશે, જેથી અરજદારો ઓનલાઈન પોર્ટલ જોતા રહેવું. વર્ષ 2022થી 23 અને વર્ષ 2023થી 24ની ઓનલાઈન પડતર અરજીઓ વર્ષ 2024થી 25ના જે તે જિલ્લાના લક્ષ્યાંકને સિદ્ધ કરવા માટે પ્રથમ અગ્રિમતા આપવામાં આવશે, ત્યારબાદ ચાલુ વર્ષની અરજીઓ ધ્યાને લેવામાં આવશે. 1. જે તે જિલ્લામાં લક્ષ્યાંક કરતાં વધુ અરજીઓ હશે તો જે સંપૂર્ણ ડોક્યુમેન્ટવાળી અરજીઓને હશે તેને જ ધ્યાને લેવામાં આવશે અને અધૂરા ડોક્યુમેન્ટવાળી અરજીઓને ધ્યાને લેવામાં આવશે નહીં, જેથી સંપૂર્ણ માગેલ વિગતો સહિત અરજી કરવાની રહેશે. પંડિત દીનદયાળ ઉપાધ્યાય આવાસ યોજનામાં સહાય મેળવવા માટેની અરજી ઓનલાઈનથી જ કરવાની રહેશે. અરજી સાથેના જરૂરી ડોક્યુમેન્ટ પણ ઓનલાઈનથી અપલોડ કરવાના રહેશે. અરજીની હાર્ડકોપી જિલ્લા કચેરીમાં આપવાની નથી, પરંતુ જરૂર જણાયે જિલ્લા કચેરીના અધિકારીશ્રી, કર્મચારીશ્રી દ્વારા જ્યારે ઓરિજિનલ ડોક્યુમેન્ટ માંગવામાં આવે ત્યારે બતાવવાના આપવાના રહેશે. 3. અરજીમાં સંપૂર્ણ માગેલ વિગતો ભરેલ નહીં હોય અથવા અપૂરા દસ્તાવેજો વાળી અરજી હશે તો તે આપોઆપ રદ, નામંજૂર ગણાશે. 4. અરજદાર મૂળ ગુજરાત રાજ્યના વતની હોવા જોઈએ. 5. અરજદારના કુટુંબની વાર્ષિક આવક ગ્રામ્ય તથા શહેરી વિસ્તાર માટે રૂપિયા 6 લાખથી વધુ હોવી જોઈએ નહીં. 6. અગાઉના વર્ષોમાં અરજદાર કે તેમના કુટુંબના સભ્યોએ આ ખાતા દ્વારા કે ગુજરાત રાજ્યના અન્ય કોઈ ખાતામાંથી આ પ્રકારની સહાય મેળવેલ હોવી જોઈએ નહીં. 7. આ યોજનાનો લાભ કુટુંબમાંથી કોઈ એક જ વ્યક્તિને એક જ વાર મળવાપાત્ર છે. 8. ઓનલાઈન અરજીમાં અરજદારે પોતાના અથવા પોતાના કુટુંબના વ્યક્તિનો મોબાઈલ નંબર આપવાનો રહેશે તથા મોબાઈલ ચાલુ સ્થિતિમાં રાખવાનો રહેશે. અન્ય વ્યક્તિનો નંબર આપેલ હશે અથવા એક જ નંબરથી વધુ અરજીઓ આવેલ હશે તો આવી અરજીઓ રદ ગણવામાં આવશે. 9. અરજદાર દ્વારા ઓનલાઈન કરેલ અરજીનું સ્ટેટસ જાણવા વેબસાઇટ જોતા રહેવું. 10. અરજી મંજૂર કરવાની સત્તા જિલ્લા અધિકારીશ્રીની રહેશે, જે અંગે બીજો કોઈ હક્કદાવો કરી શકાશે નહીં. 11. પંડિત દીનદયાળ ઉપાધ્યાય આવાસ યોજનામાં સહાય મેળવવા અંગેની વિગતો E samaj kalyaan portal પર દર્શાવેલ છે, જેનો સંપૂર્ણ અભ્યાસ કરી અરજદારે ઓનલાઈન અરજી કરવાની રહેશે. તેમજ વિશેષ માહિતી જિલ્લાના નાયબ નિયામકશ્રી, જિલ્લા સમાજ કલ્યાણ અધિકારીશ્રી, વિકસતી જાતિની કચેરીમાંથી પણ મળી રહેશે.
12. પંડિત દીનદયાળ ઉપાધ્યાય આવાસ યોજનામાં સહાય મેળવવા બાબતે કોઈ પ્રશ્ન ઉપસ્થિત થશે તો નિયામક, વિકસતી જાતિ કલ્યાણ ખાતું, ગુજરાત રાજ્ય, ગાંધીનગરનો નિર્ણય આખરી રહેશે.